નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રામલીલામાં આજથી બાબાનું ઉપવાસ આંદોલન. આજે છે શીતળા સાતમ, ઠંડુ ખાવાનો તહેવાર. કેશુબાપાના ચૂંટણી વચનો, આમ આદમીને મળશે ન્યાય. ગુજરાતના પ્રથમ શહીદ વીર વિનોદ કિનારીવાલાને શ્રદ્ધાંજલિ. IPCC માં અમદાવાદીઓ ઝળક્યા, અગિયાર વિદ્યાર્થીઓ મારી બાજી. આજે અમદાવાદના ડ્રાઇવ વિસ્તારમાં આવેલી સંત કબીર શાળામાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
અમદાવાદની સંત કબીર સ્કૂલમાં યોજાયો કૃષ્ણ જન્મોત્સવ.
સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ લીલા ભજવવામાં આવી, સાથે મટકી ફોડ કાર્યક્રમ પણ યોજાયો. ભારત સેવાશ્રમ સંઘ યોજશે આવતીકાલે ધર્મ સંમેલન અને શોભાયાત્રા. ખેડૂતોને રાહત માટે ધરણા પ્રદર્શન.
હું તુલિકા. મેં ગુજરાતના બાળકોની આંખોમાં આજે ડર જોયો ને લોકોની વાતોમાં આક્રોશ.
આજે સાહેબ ગુજરાતની પરિસ્થિતિ એ ઊભી થઈ છે. દરેક શહેરમાં છાપું વાંચી અને ચોરીના ચાર બનાવ. આ માત્ર એક શહેરની વાત કરું છું, આખું ગુજરાત તો દૂર છે. જે માવિત્રો છે, જેમના બાળકો ગુમ થયા છે, એ લોકો ગઈકાલે બોર્ડ લઈને નીકળ્યા કે અમને હેલ્પ કરો, આ છોકરો તમને ક્યાંક દેખાય તો અમને કહેજો. બાકી પોલીસ ઉપર ભરોસો રહ્યો નથી. જે સરકારની પોલીસ ઉપર પ્રજાને વિશ્વાસ ન હોય ત્યાં સલામતીનો પ્રશ્ન ઊભો થતો જ નથી.
હવે છ કરોડ ગુજરાતીઓએ પોતાની સુરક્ષા માટે વિચારવું પડશે. આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દર્શક મિત્રો, આજે દિલ્હીના રામલીલા મેદાનમાં બાબા રામદેવનું આંદોલન છે. મોટી સંખ્યામાં બાબાના સમર્થકો આવી પહોંચ્યા છે. ભ્રષ્ટાચાર અને કાળા નાણાંના મુદ્દે વધુ એકવાર બાબાએ સરકાર સામે નિશાન તાક્યું છે. બાબાએ રામલીલા મેદાનના મંચ પર લાગેલા એક પોસ્ટરમાં શહીદ મહાપુરુષોની સાથે રામદેવના સહયોગી આચાર્ય બાલકૃષ્ણનો પણ ફોટો છપ્યો.
અને પોસ્ટરને હટાવવાની ફરજ પડી. આ ઉપરાંત બાબા રામદેવે કેન્દ્ર સરકાર પર વાગબાણ પણ છોડ્યા કે અમારી લડાઈ કોઈ પક્ષ વિરોધી નથી, પણ જનતા આ મેદાનથી કોઈ ભીખ પણ માંગતી નથી. થોકડાબંધ કાગળો દેખાડી બાબાએ જણાવ્યું કે વીસ હજાર લાખ કરોડનો ચિઠ્ઠો ખોલીશ, પણ જો સીબીઆઈ નિષ્પક્ષ રહે તો ભ્રષ્ટાચાર પર રોક લગાવી શકાય. આ ઉપરાંત બાબાએ ગુજરાત પ્રવાસ અંગે જણાવતા કહ્યું કે ગુજરાત મારા ત્રણ આદર્શ મહાપુરુષોની જન્મભૂમિ છે. દયાનંદ સરસ્વતી, ગાંધીજી અને સરદાર પટેલની ભૂમિ છે, માટે હું ગુજરાતની માટીને પ્રણામ કરવા ગુજરાત ગયો હતો. ઉપરાંત સીવીસી ની નિયુક્તિ અને ઈમાનદારીની સાથે ચાલુ સત્રમાં લોકપાલ બિલ લાવવાની માંગ પણ બાબાએ કરી હતી. દર્શક મિત્રો, ગામડાઓએ હવે આધુનિકરણનો રંગ લાગ્યો છે. ગારો અને માટીના ચૂલાઓની જગ્યાએ ગેસ, સ્ટવ અને ઇલેક્ટ્રોનિક સગડીઓ લઈ લીધું છે. સમય ભલે બદલાયો, પણ શીતળા સાતમે આજે પણ ઠંડુ ખાવાનું મહત્વ જળવાઈ રહ્યું છે. શીતળા સાતમના દિવસે સવારે ધરો અને કપાસનો નાનો છોડ ચૂલામાં રોપવામાં આવે છે. કંકુ અને ચોખા વડે શીતળા માતાની પૂજા કરી કુલેર અને સુખડીનો પ્રસાદ ધરાવાય છે અને પરિવારની તંદુરસ્તી માટે અને સુખાકારી જળવાઈ રહે તે માટે ગૃહિણીઓ શીતળા માતાને પ્રાર્થના કરતી હોય છે. શીતળા સાતમના દિવસનું વિશેષ મહત્વ એવું છે કે આખું વર્ષ આપણે ચૂલાનો ઉપયોગ કરીએ છીએ, એટલે શીતળા સાતમના દિવસે ચૂલાને આરામ આપી ઠંડુ ખાઈ કૃતજ્ઞતા અર્પણ કરવામાં આવે છે. માટે શીતળા સાતમે સદીઓથી ઠંડુ ખાવાનો રિવાજ છે. તો ગુજરાતની નવનિર્મિત પાર્ટી ગુજરાત પરિવર્તન પાર્ટીના સ્થાપક અને પ્રમુખ કેશુભાઈ પટેલ પણ હવે મતદારોને રીઝવવા મેદાને પડ્યા છે. આગામી વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને પોતાના નિશાન પર કોંગ્રેસ અને મોદી બંનેને લીધા. બે ડગલા આગળ ચાલતા બાપાએ સલામત અને સુરક્ષિત ગુજરાતનું વચન પણ આપી દીધું. તો બાપાએ જણાવ્યું કે આ પ્રજાની પાર્ટી છે, ભાજપની સરકાર માત્ર પાંચ સાત ઉદ્યોગપતિઓની ચિંતા કરે છે અને અમે આમ આદમીની ચિંતા કરીએ છીએ.
सबसे बड़ी बात है महंगाई। महंगाई की जो बात है, पूरा हिंदुस्तान में, पूरा भारत में लोगों को तकलीफ है। हम चिंता करें अपने राज्य की, क्या सब कुछ केंद्र की सरकार के ऊपर छोड़ देना है? हमें गुजरात की सरकार को कुछ करना ही नहीं। तो इसलिए हमने सोचा कि हम राहत कहां कहां दे सकते हैं, तो हमने पेट्रोल डीजल वगैरह में, सीएनजी में हमने तीस परसेंट राहत दी। डिक्लेरेशन किया है कि हमारी सरकार आएगी तो हम करेंगे। कुकिंग गैस में सिलेंडर, एक सिलेंडर में सौ रुपया सब्सिडी देंगे और एक महीने में एक ही सिलेंडर।
રાહતની તાતાને જરૂર છે કે આમ આદમીને, તેવો વેધક સવાલ પણ બાપાએ કર્યો. આ ઉપરાંત બાપાએ વીજળી બિલ અને રાંધણ ગેસના સિલિન્ડર દીઠ મહિને રૂપિયા સોની સબસિડી આપવાની વાત કરી. તો પેટ્રોલ, ડીઝલ અને સીએનજી પરના વેટમાં ત્રીસ ટકાનો ઘટાડો કરી રાજ્યની મોંઘવારીથી પીસાતી જનતા, ગૃહિણીઓને રાહત પેકેજ આપવાની ગુજરાત પરિવર્તન પાર્ટીએ ખાતરી આપી છે. આ ઉપરાંત એસટી બસના ભાડામાં વીસ ટકાનો ઘટાડો કરવાની પણ બાપાએ જાહેરાત કરી. દેશની સ્વતંત્રતા કાજે વીરભૂમિએ અનેક બલિદાનો આપ્યા છે. ગુજરાતની ગરવી ભૂમિના પ્રથમ શહીદ હતા વીર વિનોદ કિનારીવાલા. અમદાવાદની ગુજરાત કોલેજમાં અભ્યાસ કરતો એક લબરમુછિયો યુવાન અંગ્રેજી સલ્તનત વિરુદ્ધ તિરંગો હાથમાં લઈને બુંગીઓ ફૂક્યો અને હસતા મોઢે છાતીએ દુશ્મનોની ગોળીનું ઘર બનાવી દીધું અને મા ભૂમ માટે શહીદી વહોરી લીધી.
કિનારીવાલા અહીંયા જ ગુજરાત કોલેજના સ્ટુડન્ટ અને બહુ મોટા હોકી પ્લેયર પણ અને સેવાદળના પોતે એક વોલન્ટિયર. આ આઠ ઓગસ્ટે જ્યારે હિન્દ છોડો ચળવળનો ગાંધીજીએ જે મંત્ર આપ્યો, કરો યા મરો, અને એ એને લઈને અંગ્રેજોએ જ્યારે સભાબંધી કે સરઘસબંધી એ જે આખો પ્રતિબંધ મૂક્યો, એની સામે જે આખા દેશભરમાં વિદ્યાર્થી યુવાનોએ કે અમે તમારા ફરમાનને માનતા નથી, એ ફરમાનના આહવાન સાથે વિનોદ કિનારીવાલાના નેતૃત્વમાં હોસ્ટેલથી માંડીને તમામ કોલેજના સ્ટુડન્ટ્સ એ બધા લોકો આ રસ્તેથી રેલી લઈને, આખા તિરંગો ઝંડો લઈને રેલી લઈને નીકળ્યા. અંગ્રેજોએ એમને અટકાવવાનો પ્રયત્ન કર્યો અને છતાં પણ અટક્યા નહીં. સામી છાતીએ ગોળી એમને ઝીલી અને એ રીતના એ શહીદ થયા. એ જ રીતના ખાડિયામાં ઉમાકાંત કડિયા અને એ બધા લોકો શહીદ થયા. એટલે જે વાત અહીંયા મેઘાણીએ જે લખી છે, એ વખતે જે ફૂલચંદભાઈ શાહ એમને જે વાત કરી હતી, ડંકો વાગ્યો લડવૈયા શુરા જાગજો રે, એટલે એ જે શુરા બધા જે જાગ્યા હતા અને એ શહીદ થયા એનું કારણ અહીંયા મેઘાણીએ એમના સ્મારક પર, વિનોદ કિનારીવાલાના સ્મારક પર લખ્યું છે કે સ્વતંત્રતા આવે વિનંતી ભાઈ છાની, અમોને સ્મરી લેજો જરી પળ એક નાની. એ એક નાની પળ માટે એમને સ્મરવા માટે, અને ખાસ તો જે બિસ્મિલના ગીતમાં પણ એ જે વારંવાર એ આવ્યું છે કે શહીદો કી મઝાર પર લગેંગે હર બરસ મેલે, એ સ્પિરિટને જાગતો રાખવા માટે અને આવનારી પેઢીને એ વિનોદ કિનારીવાલાના જે અધૂરા સપના છે એ પૂરા થાય એ હેતુથી આ દર વર્ષે એમનો કાર્યક્રમ થાય અને આવી વીરોની પૂજા થાય એ અમારો પ્રયત્ન છે.
એ દિવસની યાદમાં આજે શહેરના તમામ નેતાઓ હાજર રહ્યા. અમદાવાદના મેયર અસિત વોરા, દર્શનાબેન વાઘેલા, ગૌતમ શાહ અને ઉપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. તો બીજી બાજુ કોંગી નેતાઓ પણ કોર્પોરેશનના વિપક્ષી નેતા બદરુદ્દીન શેખ, પંકજ શાહ, ગિરીશ પરમાર પણ ઉપસ્થિત રહી આ શહીદને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. The Institute of Chartered Account of India દ્વારા મે મહિનામાં લેવાયેલી આઈપીસીસીની પરીક્ષાનું અમદાવાદ સેન્ટરનું છવ્વીસ પોઈન્ટ એકોતેર ટકા પરિણામ જાહેર થયું છે. જે ગત વર્ષે આઈપીસીસી પરિણામ ઓગણીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા આવ્યું છે. આ પરીક્ષામાં અમદાવાદ સેન્ટરના અગિયાર વિદ્યાર્થીઓ દેશના ટોપ પચાસમાં સ્થાન મેળવ્યું છે. આઈપીસીસીની સાથે સાથે પીસીસીનું પણ પરિણામ જાહેર કરી દેવાયું છે.
આઈપીસીસી ઇન્ટિગ્રેટેડ પ્રોફેશનલ કોમ્પિટન્સી કોર્સનું મે બે હજાર બારનું જે રિઝલ્ટ આજે આવ્યું છે, તેમાં ઇન્ડિયા લેવલમાં જે nineteen point thirty nine percent result છે, જેની સામે અમદાવાદના છોકરાઓએ મેદાન માર્યું છે અને છવ્વીસ પોઈન્ટ એકોતેર ટકા રિઝલ્ટ આવ્યું છે. ઓવરઓલ જે પચાસ રેન્ક હોય છે એમાંથી અમદાવાદમાં અગિયાર રેન્ક છે અને જાગરવી દૈવેશ શાહ, જે દૈવેશભાઈ પોતે પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, તે થર્ડ રેન્ક એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં લાવ્યા છે, તે અમદાવાદનું એક ગૌરવ છે. ગત ગત વર્ષના પરિણામમાં ગત વર્ષે ઇન્ડિયામાં લેવલે પણ સત્તર પોઈન્ટ ટકા રિઝલ્ટ હતું અને અમદાવાદમાં પણ માઇનોર ઇન્ક્રીઝ સાથે સત્તર પોઈન્ટ સાઠ ટકા જેવું રિઝલ્ટ હતું, જ્યારે આ વખતે લગભગ નવ ટકા જેવું ગત એક્ઝામની સરખામણીમાં પણ વધુ રિઝલ્ટ આવ્યું છે.
IPCC ની પરીક્ષામાં ઝળકેલા અમદાવાદના વિદ્યાર્થીઓને જોતા હવે ગુજરાત પણ એજ્યુકેશન હબ તરીકે ઉભરી રહ્યું છે તે દર્શાવી રહ્યું છે. મિત્રો, બાળકોથી માંડીને મોટેરાઓ, અબાલ વૃદ્ધ સૌ કોઈને ગિરધરનું બાલ સ્વરૂપ ખૂબ જ પ્રિય છે. નંદલાલનો જન્મ એટલે કે જન્માષ્ટમી ભારતભરમાં સૌથી મોટા કૃષ્ણોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી થાય છે. આજે અમદાવાદના ડ્રાઇવિંગ વિસ્તારમાં આવેલી સંત કબીર શાળામાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ લીલા ભજવવામાં આવી, સાથે મટકી ફોડ કાર્યક્રમ પણ યોજાયો.
हर एक धर्मों के त्योहारों को महत्व देते हुए इसका सेलिब्रेशन करते ही है, इसको मनाते हैं स्कूल में, ताकि बच्चों को हमारी संस्कृति के बारे में, हमारे देश के बारे में मालूम हो। ये जन्माष्टमी का त्यौहार हम खास मनाते हैं। इसमें जन्म किस तरह से श्री कृष्ण का जन्म हुआ, उसके पीछे कौन सी कहानी है, उसका महत्व बताया जाता है बच्चों को। उसके पीछे कारण क्या है और ये क्या कारण ये है कि सत्य की हमेशा जीत होती है, ये भी समझाना है। तो हम लोगों को ये, बच्चों को ये भी ज्ञान देना चाहते हैं। और इसलिए सबसे पहले हम कृष्ण जन्म का महोत्सव बनाते हुए उसकी कहानी को समझाते हुए छोटे बच्चे रासलीला प्रस्तुत करते हैं, मटकी फोड़ का कार्यक्रम किया जाता है। उसके बाद अंत में इस कृष्ण जन्म की खुशी मनाई जाती है, गोपियाँ और कृष्ण मिलकर रास खेलते हुए करते हैं।
સંત કબીર સ્કૂલના પ્રિન્સિપાલ પ્રજ્ઞા પટેલે જણાવ્યું કે અહીં દરેક ધર્મના તહેવારો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. તેની પાછળનો હેતુ વિદ્યાર્થીઓને આપણી સંસ્કૃતિનું જ્ઞાન મળી રહે તે માટેનો છે. તો જન્માષ્ટમી નિમિત્તે આવતીકાલે અમદાવાદમાં ધર્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સેવાશ્રમ સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના સહયોગથી જન્માષ્ટમી સમારોહની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. સાથે જ ભગવાન શ્રીકૃષ્ણની શોભાયાત્રા પણ નીકળશે. સમારોહ દરમિયાન કરાટે શો, યોગ સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. ભારત સેવા સંઘ અમદાવાદ દ્વારા એકત્રીસ વર્ષથી જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે અને આ સિલસિલાને આગળ વધારતા આવતીકાલે એટલે કે જન્માષ્ટમીએ સવારે દસ વાગ્યે ધર્મ સંમેલન યોજાશે અને અગિયાર ત્રીસ વાગ્યે શોભાયાત્રા નીકળશે.
ભારત સેવાશ્રમ સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના સંયુક્ત ઉપક્રમે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીકૃષ્ણ જન્માષ્ટમી શોભાયાત્રા, ધર્મ સંમેલન, સાંસ્કૃતિક કાર્યક્રમ આદિનું આયોજન કરેલ છે. અને એમાં વિશેષ આયોજન છે જે હિન્દુ પ્રજાઓમાં જે ભેદ વિભેદ છે, આ ભેદ વિભેદ દૂર કરવા માટે અમે શ્રીકૃષ્ણ ભગવાનના આદર્શ અનુસાર અમે કામ કરવા માગીએ છીએ. અને શ્રીકૃષ્ણ ભગવાનના આ જે શક્તિ અને ભક્તિનું સમન્વય એ પણ અમે જાગૃત કરવા માટે પ્રજાઓને અપીલ કરીએ છીએ.
શોભાયાત્રામાં ગીતાના કર્મનો સંદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણની ચક્રધારી મનોહર મૂર્તિ, યુગાચાર્ય સ્વામી પ્રણવાનંદ મહારાજના તૈલચિત્રો, દેવી દેવતાઓના કલાત્મક તસવીરોથી સુશોભિત ટ્રકો, બેન્ડવાજા પણ જોડાશે. તો એક બાજુ રાજ્યમાં મેઘરાજાએ જાણે રીસામણા લીધા હોય તેવો માહોલ સર્જાયો છે, ત્યારે જગતના તાતની મુશ્કેલીઓ પણ વધી ગઈ છે. સમાજનો મોટાભાગનો હિસ્સો જેના પર નિર્ભર છે તેવા કૃષિ ક્ષેત્રે પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. પાક ધિરાણ મેળવીને વાવેતર કરતા ખેડૂતોનું બિયારણ નિષ્ફળ ગયું છે, તો ક્યાંક પીવાના પાણી માટે પણ કકળાટ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્ય સરકાર ખેડૂતોને આર્થિક વળતર આપે તેવા હેતુસર અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં સરદારબાગ ખાતે એક ધરણા પ્રદર્શન યોજાયું.
આજે બહુ દુઃખ સાથે અમે ધરણા ઉપર બેઠા છે કે ગુજરાતની અંદર આજે અનાવૃષ્ટિને કારણે દુષ્કાળ જેવી પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે આદત ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સાડા ચાર કરોડ લોકોને એની અસર થઈ છે, જેના કારણે ગુજરાતના જે નાના અને સીમાંત કે મોટા ખેડૂતો છે એ ખેડૂતોની હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે, કારણ કે ખેતી એટલે ખોટનો ધંધો થઈ ગયો છે. બે હજાર પાંચથી બે હજાર નવ સુધીમાં અતિવૃષ્ટિ અને પૂરને કારણે ખેડૂતોની જમીન ધોવાણ થઈ ગઈ છે. ચાલુ વર્ષે કપાસના, મગફળીના, તલના, એરંડાના પોષક પ્રમાણમાં.